નમસ્તે શિક્ષક મિત્રો, તમે તમારા મોબાઈલની અંદર એડ્યુટર એપમાં એઆઈ દ્વારા તમે જે PPT તૈયાર કરી છે, જેને તમે સાચવી હશે, જેને તમે સેવ કરી હશે, હવે સેવ કરેલી પીપીટીને તમે તમારા સ્માર્ટ બોર્ડની અંદર અથવા કમ્પ્યુટરમાં તમારું એકાઉન્ટ લોગિન કરી અને કેવી રીતે તમે વિદ્યાર્થીઓને PPT દ્વારા ભણાવી શકો છો અથવા કેવી રીતે એમને PPT બતાવી શકો છો, એ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો તમે તમારા મોબાઈલની અંદર PPT હવે સેવ કરી દીધી છે તમારા એકાઉન્ટની અંદર. હવે આપણે શું કરવાનું છે કે હવે તમે તમારા જે સ્માર્ટ બોર્ડ છે અથવા કમ્પ્યુટર છે એના ગૂગલમાં તમારે ઓપન કરવાનું છે અને ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈ અને આપણે સૌપ્રથમ સર્ચ કરવાનું છે E D U T O R A double P. તમે Edutor App લખીને સર્ચ કરશો એટલે આ પ્રમાણે તમને અહીંયા જોવા માટે મળશે, જ્યાં તમે અહીંયા પહેલી વેબસાઇટ પણ તમને જોવા માટે મળે છે અને અહીંયા લોગિન નામનું પણ વિકલ્પ જોવા માટે મળે છે. તમે અહીંયા લોગિન જો તમને દેખાતું હોય તો તમે ડાયરેક્ટલી લોગિન ઉપર ક્લિક કરી શકો છો અથવા વેબસાઇટમાં જઈને પણ તમે લોગિન ઉપર ક્લિક કરી શકશો. અહીંયા હું લોગિન ઉપર ક્લિક કરું છું. જેવું તમે અહીંયા લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે તમને અહીંયા સ્ક્રીન દેખાશે. તો એમાં તમે તમારે પોતાની ભાષા સિલેક્ટ કરવાની છે કે કઈ ભાષામાં તમારે પૂરી એપ્લિકેશન જોવી છે. તો હું એમાં ગુજરાતી સિલેક્ટ કરું છું. જો આપણે ગુજરાતી માધ્યમમાં છીએ તો તમારે ગુજરાતી જ સિલેક્ટ કરવાનું છે. પછી આપણે અહીંયા હું સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશ. જેવું તમે સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે પોતાનો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. હું મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરું છું. યસ, અને જેવું તમે આગળ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ચાર આંકડાનો ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અંદર એન્ટર કરવાનો છે. મારામાં ઓટીપી આવી ગયો છે. યસ, અને હું મારું એકાઉન્ટ અહીંયા પસંદ કરું છું અને તમે અહીંયા પહેલી વાર અહીંયા ડાયરેક્ટલી લોગિન કરો છો. લોગિન કર્યા પછી તમને આ પ્રકારનું અહીંયા ઇન્ટરફેસ દેખાશે. અહીંયા જે આપણે મોબાઈલમાં યુઝ કરીએ છીએ ChapterAI, પીડીએફ મિત્ર, ક્વિઝ એ એ અહીંયા તમે સ્માર્ટ બોર્ડમાં પણ યુઝ કરી શકો, એ માટે અહીંયા બધું જ ઉપલબ્ધ છે. પણ આપણે જવાનું છે અહીંયા મારું ડેસ્કની અંદર. જો તમે અહીંયા તમને દેખાતું હશે મારું ડેસ્ક, મારો અહીંયા માઉસ દેખાય છે, ત્યાં બાજુમાં અહીંયા સ્લાઇડ બાર છે, એમાં ઓપ્શન છે મારું ડેસ્ક. આપણે અહીંયા સૌપ્રથમ મારું ડેસ્ક ઉપર ક્લિક કરીશું. જેવું તમે અહીંયા મારું ડેસ્ક ઉપર ક્લિક કરશો એટલે તમારી અત્યાર સુધીની સાચવેલી તમામ PPT અહીંયા તમને લિસ્ટમાં દેખાય છે. જુઓ, પ્રકરણનું નામ લખેલું છે, કયું નીચે ધોરણ છે એ પણ લખેલું છે અને કેટલા સ્લાઇડ્સમાં બનેલી PPT છે એ પણ અહીંયા તમને બતાવે છે. તો આ બધું જ તમને અહીંયા જોવા માટે મળશે. એટલે તમે અત્યાર સુધી સાચવેલી કોઈ પણ PPT અહીંયા તમે ડાયરેક્ટલી કમ્પ્યુટર અથવા સ્માર્ટ બોર્ડમાં ઓપન કરી અને વિદ્યાર્થીઓને બતાવી શકો છો. અહીંયા હું PPT ઉપર ક્લિક કરું છું, પહેલી PPT છે. આ PPT ઉપર આપણે જેવું અહીંયા ક્લિક કરીશું એટલે તમે અહીંયા જોશો કે સરસ મજાનો આપણને માઈન્ડ મેપ બતાવે છે. જુઓ, આ આખી PPT કેવી રીતે બની છે અથવા એમાં શું શું છે એ માઈન્ડ મેપ દ્વારા આખું દર્શાવવામાં આવ્યું છે. એટલે અહીંયા પહેલી સ્લાઇડ છે, પછી એમાં કેટલી સ્લાઇડ છે, એના અંદર કઈ માહિતી આપેલી છે, એના અંદર કઈ માહિતી આપેલી છે, બધું જ અહીંયા તમને બતાવે છે. જુઓ, આવું આપણને એપ્લિકેશનમાં જોવા માટે નથી મળવાનું. આ માત્ર તમને હાલ સ્માર્ટ બોર્ડ અથવા પછી તમે જે કમ્પ્યુટરમાં યુઝ કરો છો એમાં જ તમને આ જોવા માટે મળશે. અને આનાથી વિદ્યાર્થીને પણ પૂરું જે કન્ટેન્ટ છે, પૂરી અંદરની જે માહિતી છે, બધી જ સમજવામાં બહુ જ મદદ મળશે. જો આ માઇન્ડ મેપનો તમે ઇન્ટરેક્ટિવ છે, તમે ક્લિક કરશો તો એમાંથી જુઓ આ બધી વસ્તુ નીકળી પણ જશે. જુઓ, તો આ પ્રકારે પૂરો માઈન્ડ મેપ તમે જાતે પણ ખોલી શકો છો. જો વનસ્પતિમાં પોષણના પ્રકાર ઉપર તમે બાજુમાં ક્લિક કરશો તો એની પણ માહિતી આવશે. પ્રકાશ સંશ્લેષણ ઉપર ક્લિક કરશો તો જો એના અંદરની પણ રહેલી માહિતી આવશે. અન્ય પ્રકાર ઉપર ક્લિક કરશો તો એના અંદર હજી જે માહિતી છે બધી તમને દેખાશે. તમે એને ઝૂમ કરી શકો છો, જુઓ, અને તમે તમારી રીતે એને જોઈ પણ શકો છો. હવે આ જે PPT છે, તમે અહીંયા વનસ્પતિમાં પોષણ ઉપર ક્લિક કરશો એટલે જો આપણી PPT અહીંયા ઓપન થઈ જાય છે. જુઓ, હે ને, સરસ મજાની આપણી PPT અહીંયા ઓપન થઈ ગઈ છે. હવે આ મોટી સ્ક્રીન ઉપર તમે વિદ્યાર્થીને બતાવી શકો છો. ના તમારે PPT કોઈ ખાસ ડાઉનલોડ કરવાની જરૂર છે, ના તમારા સ્ટોરેજની અંદર એને સાચવવાની જરૂર છે. તમે તમારા જસ્ટ my ડેસ્કની અંદર એને સાચવી લો અને એ હંમેશા તમને ઉપયોગી થશે. જ્યારે પણ તમારે ઉપયોગ કરવો છે એનો તમે ઉપયોગ કરી શકશો. તો આ રીતે તમે આજે જ તમારા કમ્પ્યુટર અથવા સ્માર્ટ બોર્ડની અંદર જૂની સાચવેલી પીપીટીનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને ભણાવો. Thank you so much.